સુરેન્દ્રનગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. વિસ્તારમાં ઉગાડવામાં આવતા કપાસ, મગફળી, એરડા અને જુવાર જેવા મુખ્ય પાકોમાં લગભગ 50% નિષ્ફળતા નોંધાઈ છે. ખેડૂતો કુદરત સામે લાચાર બની ગયા છે, જેને લઈ તેમના દ્વારા રાજ્ય સરકાર તેમજ કૃષિ વિભાગને તાત્કાલિક સહાય માટે અપીલ કરી છે. તેઓ માંગ કરી રહ્યા છે કે કપાસની ખરીદી પોષણક્ષમ ભાવ પર થાય, જેથી ન્યાયસંગત વળતર મળે અને નિષ્ફળ પાકના લોન તથા વીમા માટે પણ તાત્કાલિક રાહત આપવામાં આવે.
કપાસ, જુવાર, મગફળી, એરંડાનું વાવેતર કરેલ. ખરીફ સિઝનમાં પણ અમારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા અને પાક ફેલ ગઈ ગયા હતા. જે કંઈ 50% પાક બચ્યા હતા એમાં જે પાક થયો એમાં પણ આ દિવાળી પછીનું જે માવઠાએ વરસાદથી 7 દિવસ વરસાદ આવ્યો હતો, પાક બધા નિષ્ફળ ગયા અને કપાસના જે ક્વોલિટી હતી બગડી ગઈ અને કોઈ તમામ પાક બધા ફેલ થઈ ગયા. એટલે ખેડૂતોની અમારી એક જ માંગ છે, સરકારે ટેકાના ભાવ 1622 રૂપિયા જાહેર કર્યા, પણ અત્યારે ખેડૂતની પાસે કોઈ ખરીદી ભાવથી કરતા નથી, નીચા ભાવથી ખેડૂતને ખરીદી વેચાણ કરવું પડે. તો અમારી ખેડૂતોની એક જ માંગ છે કે હવે ખેડૂતના પાક તો બરબાદ થઈ ગયા, લોન માફી આ કરે તો જ કામનું હોય, બાકી કોઈ સહાય કે સર્વેમાં કોઈ ખેડૂતને કંઈ ફેર નહીં પડે.
ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં પાકની સંપૂર્ણ નિષ્ફળતા જોઈને ખેડૂતો કષ્ટમાં છે. યોગ્ય પગલાં ન લેવાતા ખેડૂતોની હાલત વધુ નાજુક બની શકે છે. તેમણે તાત્કાલિક સર્વે પૂર્ણ કરી અને સહાય માટે યોગ્ય પગલાં લેવાની અપીલ કરી છે.
આ પાક નિષ્ફળ જતા અમને બહુ માર પડ્યો છે. હવે કંઈક અમારી સામું સરકાર જોવે તો સારું છે, વિનંતી છે. અમે અત્યારે પાયમાલ થઈ ગયા છીએ. અમે ખેડૂત આ તે બિયારણ મોંઘા લાવતા, મોંઘી દવાઈઓ લાવતા, તોય અમારા હાથમાં કંઈ આવ્યું નહીં. હવે કપા અત્યારે અમારો ફેલ થઈ ગયો અને આ કે લેવાના છે, લેવાના, કંઈ નક્કી નથી હજુ.
બીજી તરફ કૃષિ વિભાગે જણાવ્યું છે કે તે હાલની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને જરૂરી પગલાં લેવા તત્પર છે. નિષ્ફળ પાક ધરાવતા ખેડૂતો માટે વીમા અને લોન માફી તેમજ કપાસની ખરીદી માટે યોગ્ય ભાવ સુનિશ્ચિત કરાશે. આ પગલાં ખેડૂતોને આર્થિક રાહત આપશે અને આગળની ખેતી માટે પ્રેરણા પૂરી પાડશે. ત્યારે જોવાનું રહ્યું કે ક્યારે ખેડૂતોને આ સહાય અને રાહત પેકેજ આપવામાં આવશે.